અમે બે બેનપણી ઉપડી ગયા છે અને જો અમારે babra હવે શરૂઆત થઈ ગઈ છે બાબરાની. અમે આવી ગયા છે ચણિયા ચોળીના બ્લાઉઝ લેવા માટે. દુકાન આખી ખોલી નાખી. અમે આ બે પીસ પસંદ કર્યા છે. હું આવી હતી કાનાજીના શણગાર માટે અને જો મેં આ પસંદ કરી લીધો છે. મસ્ત મજાનો મુંગુટ ને બધું છે સાથે.
રસિયો તો પાલો તો ખેલ રે, ખેલે જાવું ગમતું નથી.
આ
રસિયો તો પાલો તો ખેલ રે, ખેલે જાવું તું નથી.
ગુડ મોર્નિંગ, જય dwarkadhish બધા મિત્રોને. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે છે રવિવાર, એટલે કાર્તિકભાઈ હજી સૂતા છે અને એના મમ્મી શું કરે છે અને મારા મમ્મી શું કરે છે બંને આપણે તપાસ કરીએ. બા તો જો લસણ ખોલે છે.
જય શ્રી Krishna.
હાલો, હવે કાર્તિકના મમ્મી શું કરે છે એ જોઈએ.
જય dwarkadhish, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને ભગવાન હાજર નરવા રાખે એવી શુભકામના સાથે જો હું આજે બનાવું છું ભાખરી, કેમ કે ભાખરી તો આપણે ગુજરાતીને રોજ હોય જ તે. અને અમારા રોહિતને છે ને ગમે એટલો હોય પણ નાસ્તો તેને ભાખરી, નાસ્તામાં તો ભાખરી જોવે જ તે.
ભાખરી જોવે.
એટલે ચા ભાખરી બનાવું છું અને મારે જવું છે ગામમાં, પૈસા લાવો, મારે જવું છે ગામમાં ખરીદી કરવા નવરાત્રીની.
તમે કોણ છો? હું તમને ઓળખતો નથી.
ઓળખતા બંધ થઈ જાય, જોયું પૈસા માંગીને એટલે આવા લોકો.
આવા લોકો નહીં. આજે મેં મુદ્દો કીધો ને, આ રિયાલિટી છે સમાજની. જ્યારે તમને એમ થાય ને કે આ બહુ આપણા નજીક છે અને બહુ આપણું ધ્યાન રાખે છે અને આપણી માટે બધું કરે છે, ક્યારેક છે ને તમારી પાસે પૈસા માંગી જજો એટલે ખબર પડી જશે.
હા, એટલે ખબર પડે. એટલે એમાં એવું છે, મારે જવું છે નવરાત્રીની ખરીદી કરવા, એટલે હું ને મારી ફ્રેન્ડ નૈનાબેન બે જઈએ છીએ.
હા, ઓહ,
એને બ્લાઉઝ ને એવું બધું લેવું છે, મારે થોડી ખરીદી કરવી છે.
તો ભૂકા બોલાવી દેશો આજે.
એટલે મેં કીધું પૈસા આપો તો જઈએ, અને મારે બીજી ઘરની પણ થોડી ખરીદી કરવી છે.
મને ગામમાં આવું.
અને જો આ ભાઈનું એવું છે, રવિવાર હોય ને તે વહેલો ઉઠે.
હા, વહેલો જાગી જાય. કાર્તિક સૂતો છે પણ એ જો ક્યારનો તૈયાર થઈ નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છે.
એ તો કહો ક્યારનો ઈ બારે ચકલાને ચણ નાખ્યા એવો બધું, અને ક્યારનો તો શેરીમાં રમે છે. તમે તે મોડા ઉઠ્યા, આજે રવિવાર હતો તે.
એટલે યાર રવિવાર છે તો થોડુંક તો લેટ આજે થવું જોઈએ ને.
એટલે મેં કીધું મારે છે ને જાવું છે ગામમાં, તો મેં કીધું થોડીક રસોઈ બનાવીને જાવ ને, એટલે પછી આવીને મોડું થાય ને તો એ ઉપાધિ નહીં એમ.
હા, પછી ચિંતા ન રહે. સાચી વાત છે તમારી. અને જાઓ, જાજી બધી ખરીદી કરી લેવો, જાઓ મહારાણી, છૂટ છે.
પૈસા
પૈસા પૈસા નામ કાફી હે, ખાલી નામ આપી દેજો ગામમાં આપણું તમ તારે.
હા, એ તો બરાબર છે, તમારા નામથી અત્યારે મળી જાય છે બાબરામાં, પણ હું લેવા ખોટે ખોટું નામ આપું?
હા, મને કોણ ઓળખતું હતું? તો kailas Prajapati બધા ઓળખે છે, એવું નથી.
તમારી babra માં તો તમારી હા, સોશિયલ મીડિયા ઉપર ભલે મને ઓળખતા હોય, પણ હું જાઉં ગામમાં કે આ વસ્તુ મારે જોવે છે તો એમ મને ન મળે.
અરે સોશિયલ મીડિયાની વાત કરું છું. એમ તો રોહિત જ જોવે.
તમને ખાલી નામ દઉં તોય તે.
અરે એવું નથી, આ તો શું છે ભાઈ, એકબીજા સાથે જોડાયેલા હોય એટલે આ બધી હસી મજાક અમે કરતા હોઈએ છીએ. બાકી રિયાલિટી તો શું છે આપણને બધાને ખબર જ છે કઈ રીતની હોય છે એમ.
હા,
અને અમારે તો શું છે, આ રીતનું ચાલુ હોય સવારથી, જો બસ આનંદ મંગલ, બસ આવી રીતે ચાલતું રહેવાનું. થોડીક વાર હસી મજાક, થોડીક વાર ધૂમ ધડાકા ને બધું ચાલતું હોય. કેમ આખરી બનાવી, પછી મેં ચા ઉકાળી અને પછી આમ બધા જમવા બેઠા.
ઓલો ફેરથી.
આ એવું એક આવે છે, આપણે જોયું ને. ચાલો બ્રેકફાસ્ટ કરી લઈએ અને ફરીથી પછી એ લોકો ગામમાં જાય છે, એટલે તમારે બધાને જવાનું છે એમની સાથે ગામમાં ગામમાં ગામ. હવે વિહાનભાઈની કંઈક ફરમાઈશ નવી આવી છે આજે, તો આપણે બધાનું આપણે શું છે, આપણી ફરજ બને એની ફરમાઈશ સાંભળવાની, અને એ શું સંભળાવે છે એની કાલી કાલી ભાષામાં ચાલો સાથે મળીને સાંભળીએ. શું વિહાનભાઈ, તમે શું સંભળાવો છો?
સરસ્યો તો પાલો તો ખેલ રે, ખેલે જાવું ગમતું નથી.
આ
રસિયો તો પાલો તો ખેલ રે, ખેલે જાવું તું નથી. જમનાજીની માત
હે મારે માથે છે યમુનાજીની હેલ રે, ખેર જાવું ગમતું નથી.
ખેલે જાવું ગમતું નથી.
હા હા, રસિયો રૂપાળો રંગ રેલિયો, ખેર જાવું ગમતું નથી.
રસિયો તો પાલો ખેલે જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ખેર જાવું ગમતું નથી.
ખેલે જાવું ગમતું નથી.
હે અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી. પછી જોજો વાછરડાના ખેલ રે, પછી જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. વાલા મજા આવી ગઈ ને વિહાન? હે જો અમારે છે ને આવું ચાલુ છે હો, બધા સંગીત પ્રેમીઓ ભેગા થયા છે અહીંયા ઘરમાં. ક્યાં કૈલાસ? બધા સંગીત પ્રેમીઓ ભેગા થયા છે
ગીત ગાવાનો મોકો મળવો જોઈએ એટલે બધા ગાવા જ લઈએ.
એટલે અમે ઉપાડી જ લઈએ
હા, અવાજ બધાને ગમે કે ન ગમે પણ અમે ગાઈ લઈએ.
આનંદ આનંદ હોવો જોઈએ. તમે જે કાંઈ પણ ગીત ગાતા હોય, ભજન ગાતા હોય, એમાં તમે આમ અંદરથી આમ ફીલ કરીને ગાઓ ને એટલે લોકો સુધી પહોંચે જ એમ.
હા,
આપણે એવું માન્યતામાં માનીએ છીએ એમ. ઓ સિટી થઈ ગઈ. હા વાહ,
હવે હું ગામમાં જવા તૈયાર થઈ ગઈ છું. રોહિતે પણ પૈસા થોડાક ઢીલા કર્યા છે, થોડાક કર્યા, જાજા નહીં.
આશીર્વાદ આશીર્વાદ.
આશીર્વાદ આપે, પૈસા ઓછા આપે. અને નહીં ના જોઈએ એનો એક્ટિવા કાઢે છે, એટલે મેં કીધું તારી મૂકી દે, મારી લઈ લે.
હા, આપણો રથ લઈને જાવ એમ.
બરાબર, મારો રથ લઈ જવાનો, મારો રથ,
હા હા, પ્રફુલ મારો રથ.
મારો રથ લઈ જવાનો છે. અમે જઈએ છીએ ઓબા ગામમાં જાવ છું. જય માતાજી. કાના
જય માતાજી, જય dwarkadhish.
જય dwarkadhish.
અમે બે બેનપણી ઉપડી ગયા છે અને જો અમારે babra હવે શરૂઆત થઈ ગઈ છે બાબરાની. એક્ટિવા છે એટલે છે ને કઈ ટેન્શન નહીં. બેનપણી હારે અમે નીકળી જઈએ, બરાબર ને રીના? હા. હવે અમે બે ગામમાં આવ્યા હોય અને પેરની કે કુર્તીની ખરીદી ન કરીએ એવું તો બને જ નહીં. એ જો મસ્ત નવો માલ આવી ગયો છે ને અમે ટ્રાય કરી પણ લીધો એક ડ્રેસ. બતાવ તો. જો કેટલું મસ્ત છે દુપટ્ટો ને બધું. પણ મને આ ગમ્યા છે અને હવે આગળ જોઈએ છે. દુકાન આખી ખોલી નાખી. અમે આ બે પીસ પસંદ કર્યા છે અને આ છે ને આ મને બહુ જ ગમ્યું, બહુ સરસ પીસ છે. એ નૈનાબેનને ઈ જ ગમી કા ખરીદી કરી છે બેની. હવે કેટલી ખરીદી કરીએ ને આગળ એ કઈ ખબર નથી. હવે જઈએ છીએ ગામમાં, બે આવ્યું છે પાકીટ ભરીને, એટલે કેટલા વાપરીએ કઈ નક્કી નથી. અમે આવી ગયા છીએ ચણિયા ચોળીના બ્લાઉઝ લેવા માટે. હવે જોઈએ છીએ ગમે નહીંતર ભાઈ એમ કીધું છે ત્રીજા નોરતે આવે તો અડધા નોરતા તો પૂરા થઈ જાય, પછી શું કામનું.
આ જુઓ તમે, આમાં જો
અમે આવી ગયા છીએ પાલવ દુકાનમાં. અમારા બાબરામાં છે ને ઘણી મોટી દુકાન છે અને અહીંયા તમને બધા બ્લાઉઝના અને ચણિયા ચોળીના દુપટ્ટા, આ લેતો આકલ તો દુપટ્ટો જો, આવા દુપટ્ટા અને બધું મળી રહેશે લગડી પટ્ટામાં. જો આ ઓરિજિનલ દુપટ્ટો છે. આ બધા દુપટ્ટા ને બધું મળી રહેશે. તો તમે babra આજુબાજુ રહેતા હોય તો મુલાકાત જરૂરથી લેજો.
4 મીટર.
કાપડ તો ઘણા છે પણ આમાં આઈડિયા હોય ને તો આપણે બનાવી શકીએ ચણિયા ચોળીની. આ બહુ મસ્ત છે, જો બ્લાઉઝના છે. કેટલા બ્લાઉઝના કાપડ જોયા પછી અમે આ પસંદ કર્યો છે ગોલ્ડન. એકદમ પતલું કપડું છે, આમ સ્મૂથ એકદમ, બ્રોકેટ જેવું નથી. આપણે અત્યારે સાડીઓમાં આવે ને એ ટાઈપનું કપડું છે અને લોંગ ટાઈમ આપણે પહેરીએ ને તો એની ફેશન નથી જાય એમ. અને આ બધી છે ને જે આ બધી વહી જાય કેમ આને બધું. એટલે નૈનાને પણ એ જ પસંદ આવ્યું છે ને મને પણ એ જ પસંદ આવ્યું છે. અને અમે લગભગ બેનપણીને બેયને લગભગ સરખા હોય જ તે થોડા થોડા તો કા. અમે આવી ગયા છે મિતેશભાઈની દુકાને જમનાદાસમાં અને નૈના બેને પસંદ કર્યા છે છડા અને મને પણ આ સાંકળા પસંદ આવ્યા છે. હું આવું એટલે મારે કંઈક ને કંઈક તો લેવું જ પડે, એટલે કાંઈ નહીં લઈ લઈએ સાંકળા, બીજું શું. હું આવી હતી કાનાજીના શણગાર માટે અને જો મેં આ પસંદ કરી લીધો છે. મસ્ત મજાનો મુંગુટ ને બધું છે સાથે.
વાંધો નહીં, પૂછી લઉં હમણાં.
અને સાથે સાથે મેં મારી પણ ખરીદી કરી લીધી. ઉધાર તો બંધ છે પણ અમે પેમેન્ટ લાવ્યા નથી. હવે પેમેન્ટનું કાલે કંઈક કરશું, રોહિતને કહેશું તો પહોંચાડી દેશે, બરાબર ને? ત્યાં સુધી મિતેશભાઈને બાકી રાખવા પડશે. આવી ગયા હવે ઘરે.
આના જો તોફાન
શું બોલો ભાઈ?
બ્લોગ ચાલુ છે.
હા, બ્લોગ જોઈએ છે અમે.
હાલો બધા બપોરો કરવા, એમાં બોલ્યું.
બ્લોગ જોઈએ છીએ અમે.
અને આમાંય બપોરનો ટાઈમ થયો છે, 12:30 થયા છે. તો ચાલો બધા બપોરો કરવા.
12:30 વાગી ગયા
અને હું ખરીદી કરી આવી છું અને ખાલી આટલું જ લાવી છું, વધારે લાવી નથી કંઈ, ખાલી એટલું જ લાવી છું.
છે. એટલો જ
હવે તમને બતાવું શું શું લઈ આવી છું. એમ જો નૈના બેને છડા લીધા અને મેં કાનાજીના શણગાર લીધો અને મેં મારા છડા લીધા છે, જે મારો ભંગારા બધો આપ્યો હતો એના છડા લીધા છે. તો એ મારે જે ન્યા પડ્યા છે એમાં એક ડાયમંડ ખરેલો હતો.
થઈ જાય ફિટિંગ બરાબર કાનાજીને બધું?
હા, મસ્ત ફિટિંગ થઈ છે. જો આવી રીતે પાછળ એક દોરા બાંધવા પડશે.
કેટલા સરસ લાગે છે.
હા, બધો શણગાર છે, હાથનો, પગનો, લાકડી, પછી આ હાર, પછી આ વાંસળી, મોરપીંછ, બધું.
હે હા હા, ઘણું છે, સરસ છે, મસ્ત.
અને આ છે ને આ ફિટ કરવાના છે કાનમાં.
હા
આ છે ને આ ડાયમંડ વાળા છે, આ ફિટ કરવાના છે.
હા હા, આ રીતે ડાયમંડ આવી જશે ને.
હા, કાનમાં.
સરસ, એને કમ્પ્લીટ કરો. ચલો પછી આપણે બેસીએ જમવા.
હવે છે ને ઠાકોરજીને આ વખતે નવો શણગાર બધો આવી ગયો છે અને જો કેટલા મસ્ત લાગે છે. જો આ હાથના, આ પગના અને આ હાર, આ મુંગટ, આ કાનના અને આ છે લાકડી અને આ છે મોરલી. કેવું લાગે છે રોહિત?
સરસ, મસ્ત લાગે છે. એટલે હજી ઊભી નથી થઈ. મેં ક્યારનું કીધું ને કે હાલો ભાઈ જમવા, પણ એ કે હું પેલા બધું કમ્પ્લીટ કરી દઉં ને કાનાજીનું ત્યાં સુધી હું અહીંથી ઊભી નહીં થાવ.
કેમ લાગે છે?
કેટલા સરસ છે જો,
આ છે લાકડી અને આ છે મોરલી.
લાગ્યા જ કરે હો. પણ બધા દર્શન કરી લ્યો ભાઈ ઘર બેઠા કાનાજીના, સરસ મજાના દર્શન કરી લ્યો. અને હવે એમનું કામકાજ જો હવે કમ્પ્લીટ થયું છે.
હવે પૂરું થયું છે. આ કાનના હોતન બીડી હોતન લીધા.
હા, કમ્પ્લીટ એનું.
જો આપણી પાસે બધું હોય, પકડ પાના બધું.
હા, કાચું કામ કરે જ નહીં, બધું પાકા પાયે જ કામ કરી દે.
હવે ખુલે જ નહીં, કાનના ફિટ કરી દીધા.
હા, જમી કરવી ને નવરાઈ થઈ ગયા હતા અને ઘડીક આરામે કરી લીધો તો
અને હું Kharidi Karva Gaya હતી ચાલી, એટલે હું તો થાકી ગઈ હતી, એટલે હું તો સૂઈ ગઈ હતી પહેલા.
એ પાછા સુઈ ગયા હતા. એટલે પછી કઈ ત્યારે વ્લોગ ઉતાર્યો નથી, વીડિયો ઉતાર્યો નથી. ને આજે કોમેન્ટ આવી હતી, કોમેન્ટમાં ભાઈએ કે કીધું છે કે ભાઈ તમે આ રીતે સીધો હાથ રાખીને શૂટ કરો છો એની કરતાં કોણી વાળીને શૂટ કરો. તો જો અત્યારે એ ટ્રાય કરી છે, કેમ કે આગળના પાર્ટ છે એ તો ભાઈ સીધા હાથમાં આ રીતે જ આવી ગયા છે. અત્યારે આ રીતે ટ્રાય કરે. આમાં શું છે, ઘણી વાર એવું થાય જે એને ફાવટ હોય ને એ રીતનું થતું હોય એમ, એટલે કોશિશ એવું કરીએ કે ભાઈ આ રીતે આપણે ઉતારીએ એમ, બરાબર ને.
બધા અલગ અલગ રીતે બનાવતા. હા,
અને હવે આજનો બ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. આશા રાખીએ છીએ.
શેર કરે, લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકન.
વિહાન, તે આજે સરસ મજાનું ગાયું હતું ગીત. હા, એટલે હવે છે ને આ મેડમ ખરીદી માટે ગયા હતા અને ઘણી બધી ખરીદી કરી આવ્યા છે. એના માટે, કાન્હાજી માટે, ખાસ કરીને કાન્હાજી માટે જ ખરીદી કરવા આજે ગયા હતા. અને નવરાત્રિ આવે છે એટલે એનું થયું થોડુંક હું ખરીદી કરી લઉં એમ. અને મજા આવી ને ગામમાં?
હા, મજા આવે, મજા જ આવે ને ગામમાં આવે ને મજા.
સરસ વસ્તુ બધી સરસ સરસ.
પૈસા હોય એટલે મજા આવે, પૈસા ન હોય ત્યારે ન મજા આવે ને.
તો ન મજા આવે. ના, એમ તો તોય ભાઈ શું છે, જરૂરી હોય એ કરવું પડતું હોય છે, ન જરૂરી હોય ન કરીએ એમ.
હા, બિનજરૂરી કઈ કઈ જરૂર.
હા, અને બસ બીજું તો જે રીતે તમે બધા કોમેન્ટ કરો છો એ રીતે કરતા રહેજો. ને અમે પણ જો એક કોમેન્ટ આજે બીજી પણ આવેલી હતી આપણે કે ભાઈ તમે જવાબ આપો છો અમને એટલે અમને મજા આવે છે. રાજકોટથી એક કોમેન્ટ હતી. એટલે અમે તો પહેલાંય કીધું હતું ને આજે ફરીથી અમે કહીએ છીએ કે ભાઈ અમે દરેક, અમારું પૂરતું નહીં, અમે દરેક યુટ્યુબર ભાઈઓ બહેનોને અમે એ જ કહેવા માગીએ છીએ કે જે લોકો આપણી માટે સમય કાઢી અને કોમેન્ટ્સ કરતા હોય તો આપણી ફરજમાં પણ આવે છે કે ભાઈ આપણે એમનો જવાબ આપવો જોઈએ. એટલે એટલો સમય તો આપણી પાસે ન હોય ને તો આપણે યુટ્યુબના વીડિયો ન બનાવાય. આ હું તો ત્યાં સુધીનું કહી દઉં ભાઈ, જો જવાબ આપવાનો છે, ક્યારેક એવું હોય કે આપણે જવાબ ન આપી શકતા હોય અલગ વાત છે, બાકી 500 કોમેન્ટ આવે ને તો 500ના જવાબ આપવાની આપણામાં તેવડ હોવી જોઈએ, તો જ આપણે યુટ્યુબના વીડિયો બનાવાય. અમારું એવું મંતવ્ય છે. બાકી કોઈને પર્સનલી તમે કહેતા નથી, જે સમજે એની માટે છે આ વસ્તુ.
હા,
અને અમને આનંદ થાય છે કે તમે અમને કોમેન્ટ કરો છો, કેમ કે આપણે બધા એક પરિવારના મિત્રો જ છીએ. અને હવે આ સાથે જ અમારો બ્લોગ આજનો પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારા વીડિયો ગમતા હશે, તો જે રીતે સપોર્ટ કરો છો એ રીતે સપોર્ટ કરતા રહેજો. વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં ખાસ કરીને આપણો વીડિયો શેર કરજો મિત્રો, જેથી કરીને આપણા પરિવારમાં નવા મિત્રો જોડાઈ શકે. અને જે લોકોએ સબસ્ક્રાઈબ આપણી ચેનલને ન કરી હોય સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય dwarkadhish.
જય dwarkadhish.